ભાવનગર જિલ્લાના બગદાણા પંથકમાં તાજેતરમાં બનેલી ચકચારી મારામારીની ઘટનામાં કાયદાકીય પ્રક્રિયા તેજ બની છે આ ઘટનામાં પોલીસ દ્વારા કુલ ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી હતી જે પૈકીના આઠ આરોપીઓએ જામીન મેળવવા માટે મહુવા સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી આજે આ જામીન અરજી પર સુનાવણી પૂર્ણ થતાં કોર્ટે તમામ આઠ આરોપીઓને શરતી જામીન પર મુક્ત કરવાનો આદેશ આપ્યો છે મહુઆ સેશન્સ કોર્ટે આરોપીઓને જામીન આપતી વખતે અત્યંત મહત્વની શરતો મૂકી છે જામીન પર મુક્ત થયા બાદ કોઈપણ આરોપીએ આ ઘટના કે અન્ય કોઈ બાબતે જાહેરમાં ટીકા ટિપ્પણી કરવી નહીં ખાસ કરીને કરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈ પણ પ્રકારની વિવાદે ટિપ્પણી ન કરવા માટે કોર્ટે કડક તાકીદ કરી છે આ શરતોના ઉલ્લંઘન બદલ જામીન રદ થઈ શકે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે હું એડવોકેટ જીજીઆઈ આજરોજ મવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ શ્રી આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ વીરુભાઈ મધુભાઈ સૈડા આતુભાઈ ઓગળભાઈ ભમર ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા વિરેન્દ્ર જયરામભાઈ પરમાર પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે સાત જણાની જામીન અરજી અમુએ કરેલ હતી જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપે છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી એ મતલબનો શરતી જામીન ઉપર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શીરોમાન્ય છે સાહેબ સાત આરોપીની અત્યારે કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ મારા લર્નેટ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાભણીયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલી છે